અત્યારમાં મોટરસાઇકલ બંધ થઈ ગયું છે, ચાલુ નથી થતું. હવે આપણે છીએ આ રોડ ઉપર. જો મિત્રો, કામે જ આવી હી, વાવડી વસાડવા રોડ વચ્ચે હી, અને બાઇક અત્યારમાં હેરાન કર્યા આપણને. ચાલુ કરવાની કોશિશ કરવી પણ નથી થતું. જો થઈ જાય તો સારું, ન કે દોરીને પાછું જવું પડશે વાવડી હમું કરાવવા.
નહીં.
તો ચાલુ નથી થયું બાઇક અને પરસેવો વરી ગયો. જો મિત્રો, આજે સરખી રીતના હેરાન કરી નાખ્યા બાઇકે. દોરીને જવું પડશે ઠેઠ વાવડી હવે હમું કરાવવા. ચાલુ થયું નહીં, હેરાન કર્યા, એક કલાક લગી હેરાન કર્યા આપણને. હવે દોરીને લઈ જવું પડશે તો કાઠું પડશે બહુ જ. ઠેઠ દોડતા દોડતા આપણે વાવડી આગળ પહોંચવા આવ્યા છીએ. હવે અડધા કિલોમીટર હજી હાલીને જવાનું છે. વાવડીની બજારમાં મિત્રો દોરીને જવાનું થાય છે. લોચાવાળો માર્યો છે, શું કરી પણ હોય જવું તો પડશે જ. હેરાન કર્યા છે એટલે બાઈકે આજ બાઇક લઈને પગી ગયા અને ગેટે બેઠો છે કૂતરો. જુઓ મિત્રો, કંઈ કરતો તો નથી પણ જોઈને જ બીક લાગે એમ.
સવાર સવારમાં પોકી ગયા છે તો ઘડીક આપણે વાટ જોઈ, કારીગર આવે ત્યાં લગી. ભંગારનું આખું બખડ્યું ભર્યું, કેટલા બાઇક રિપેર થતા હશે. એન્જિનનો આગલો ભાગ ખોલી નાખ્યો જુઓ મિત્રો, ને એમાંથી આવું બધું કાઢ્યું મિત્રો. આ હમું કરાવવાનું છે મિત્રો, નવું નાખવું પડશે મિત્રો. અને એનો ખર્ચો પંદરસો રૂપિયા જેવો આપણને કીધો છે મિત્રો. અને ટાઈમ લાગશે ત્રણ ચાર વાગ્યા લગીનો, તો મેકીને જવા દે મિત્રો ઘરે આપણે. તો હાલો જવા દઈએ મિત્રો ઘરે.
શાબાશ.
જાવી છીએ ઘરે હાલીને મિત્રો. ચાર પાંચ વાગ્યે પાછા હમું થઈ જાય એટલે આવશું પાછા લેવા. સદા કોર આપણે હાલે જ આવી છીએ. અને આ બાજુ વાવડી છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો મિત્રો, તમે જોઈ શકતા છો. અને પહોંચ્યા છીએ મિત્રો બાપુની ઝૂંપડી આગળ આપણે પહોંચ્યા છીએ મિત્રો. જો વરસાદ બહુ આવશે તો પલળવાનું થશે એવું લાગે છે. ચાલુ તો થઈ ગયો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. જેવા તેવા પલટી ગયા છીએ પણ ઘરે પહોંચી ગયા ને પંખો ચાલુ કરી નાખ્યો છે. તો કરવી આરામ અને બપોર પછી પાછા જઈશું, બાઇક હમું થઈ જશે એટલે લેવા.
અરે કહેના ક્યા ચાહતે હો?
આ વસ્તુ હમું થઈ ગયું છે, ફિટ કરી નાખે એટલે હવે બાઇક થઈ જાય ચાલુ. હમું થઈ ગયું ને દઈ દઈ પૈસા મિત્રો, પંદરસો સોળસો રૂપિયા થયા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.